સેધુજી, ઓ સેધુજી, બહાર આવજો.
બોલો મથુરજી.
આપો મારા ઘર વોશ કરાવતો તે ઘર ખાલી કરી આલો મને.
ભાઈ જો તમે ટાઈમ છે ભાડું તો મળે છે.
પણ મારા ઘર વોશ કરાવવું છે એટલે તમે જલ્દી જલ્દી બે દાડામાં ખાલી કરી આલો.
જો ભાઈ તને ટાઈમ છે ભાડું મળે છે, મારાથી થાય એવું નહીં, તારાથી થાય એ કરી લેજે.
એમ સેધુજી, તમે ઘરે ખાલી નહીં કરો? ભાડા આલીશ તો?
ના આપું છું નહીં.
આ દાદાગીરી આવી.
જો.
જુઓ તાન, અમે હું કરું એ જુઓ તમે તાન.
થાય એ કરી લેજો. જો, ઘર તો ખાલી નહીં થાય.
હા, તમે જુઓ તાન.
મને તો ગોમ પછી માર્યા હતા.
પણ ડેરી પબ્લિક કેટલી હતી?
હા, ગબ્બર ધોયા છે ગોમમાં.
અને બે થાપાયો તો તે ગોમમાં આજ મારું મગજ જતું રહ્યું.
એવું બધું હતું તમારે?
તાન.
હા.
આ ગોમ પછી મી તો મારે તો એનું.
હા.
તાન.
આવા સાહેબ.
બસ.
આ તો તમે
આ બધા મથુર, આજ તો મથુર આવે છે, કોઈ કોમ પડી લાગે છે.
તો કોમ પડી એટલા આવે છે, એમને તો ના આવે.
આમ તો કદી ટોપો નહીં ખાતો.
બેહો બેહો.
આ તો કંટાળી ગયો છું હું.
શેમ કંટાળીએ મથુર?
આ પેલા ભાડિયાતને ઘર રવા લીધું ને હારું ખાલી નહીં કરતો, દાદાજી કરે.
દાદાગીરી કરે?
તો જો ખા.
ઓહો હારું.
એવો તો શું ગામમાં આવે છે તે ચર્યા તો કહો તમને.
અરે યાર, એ માથા ભારે લાગે છે થોડો મને.
આ હું નહીં બેઠો.
તે એવું હોય તો મારે કામ કરી આલો કોણ ઘર ખાલી કરી આલો ને.
તે ખાઈ જા કોમ.
થઈ જશે કોમ? ઘર તો ખાલી અમે કરી લે, પણ પૈસા લાગશે.
એવા ઘરના ના પૈસા.
ચમ પૈસા તો યાર જોયું જ કે અમારે તો.
અરે ઘરના પૈસા ના લેવાના હોય.
આ રિશ્વત તો અમે બધાની લઈએ છીએ.
એવું ના હોય શું.
20,000 થયું.
20,000 તો નહીં, 15,000 આલ દઉં છું.
15માં ના થાય.
હા, તે વાંધો નહીં. 15,000 આપણે બરાબર છે સંદુભા, 15,000 લઈ લઈએ. એટલા એટલા ઘર છે.
પણ હું અમુક બંકો ભારે હોય શું કરવાનું?
બંક તાપોડ છું ચાર પાંચ.
કોઈ ભારે નહીં.
એ તાપોરે
પૈસા હું આલું તમને.
હા, તે વાંધો નહીં, કોમ પછી પૈસા આલજો, પણ તમારું કોમ થઈ જશે.
હા રેડો તને કોમ. હા રેડો.
હા, તો આવજો.
હા.
કે વધારે કીધા ને 15માં હું મોટું બગાડ્યું તમે.
અલે આ યાર સંદુભા, આપણા પાસે હાલ રૂપિયો નહીં, એટલા આવી 15,000 એટલા વાપરવા થાય છે આપણે.
આમ તો સાચી વાત, આમ તો 150માં કૂટા થતું, આમાં હાથ હાથ ભાગમાં આવશે.
હા, આમાં હાથ હાથ આવી તો આપણે લુગવાના બધા પૈસા નાખી દઈશું, ઉતરો ના આવે ઊભા આગળ.
સાચી વાત છે. અમે ઊભા થવા હું બેઠે મેં ના પડે યાર.
હા, તે પેલા જઈને તાપડી ગોઠિયા ખાતો કઈ નાખીએ.
સાચી જ વાત છે કદે.
અને ઘર તો ખાલી કરવું જ પડશે. અને તરત ખાલી પૈસા લેવાના છે આપણે.
કરશે જ કદે. એ ચિયો મોટો બારનો આવે છે જ નહીં કરે.
એટલે સંતુભા ભાઈ હેડે તો તાપોડી તો હેડો.
તાપોળો પર ચેક આ તો હાથ ખસી નાખશે.
ખંચી નાખો યાર તો. આપણે તો ગામમાં ધાપ જોઈએ તો ઘર ખાલી કરાવવા મેક્યા નહીં.
આ બંકા આમ ભલ ભલ આમ થાપાયા છે ના તો હું જ.
દાન.
કે તું બંને કર.
બાર નેકરો.
તમારે જરૂર હોય તો તમે આવો ભાઈ.
હા,
સાધુમાં હેડો બહાર નીકળો યાર, ઘરમાં ઘરમાં રહો છો ને.
જે ઘર અમારું ભાડેતનું રાખ્યું તો અમે જ રહીએ ને તાન તમારે આલીએ.
પણ તમે ઘરે ખાલી કરતા નહીં, કોઈ નહીં યાર.
જેમ ભાડું આલી છે ટાઈમ છે તો ના જ કરીએ ને અમે.
આમાં ઘર ધણી કહેતો કે ભાડું નહીં હાલતા, ઘર ખાલી કરતા નહીં.
જો ભાઈ, સો વાતની એક વાત, ભાડું આલું છું ટાઈમ સર, ઘર ખાલી.
ત્યાંથી નહીં સમજાવવાનું.
કેમ છે હમણાં આપણે તો ઘર ખાલી જુઓ તો ભાઈ
તાપા ઉપર છે છેવટનો
તાપડું નાખશું.
તાપોડો જ પડશે કે
તાપડો ભાઈ, ઘર ખાલી કરવું પડે તમારે જલ્દી.
ઘર ખાલી નહીં થાય ભાઈ.
મન તો નહીં તો તાપડો તો પડશે ને. લ્યો આલજો, લે પકડો છો તમે, આ કાઢો જલ્દી, આલી દો ગાડી ખાવા.
આનું ગોઢામાં મેલું. આનું નેકળતું નહીં ના તો
ના કાઢો કાઢો, આલી કાઢો
ભાઈ ભાઈ,
તાપા ઉપર છે યાર.
તાપડો તાપડો.
હા ભાઈ, હા ભાઈ, હું બધાને ખાલી કરી દો, કરી દો.
ભાઈ ભાઈ બે બે ભાઈ,
અમે માથા ભારે છીએ.
હા ભાઈ, મને ખબર નથી, માફ કરી દો, હું ઘર ખાલી કરી દઈએ.
આ બે બંકા આખા ગામમાં કાઢેલા છે, કાઢ નાખેલા છે.
હા હા ભાઈ, ભૂલ થઈ ગઈ, તમે બહુ માથા ભારે છો.
નેકળવા કર, આ પેલું ડાલુ બાલુ લાઈન ભરે સામાન કર, નેકળવા કર,
હા હા,
આપડે ને તો ટેમ્પો બોલે ને હાલ ખાલી કરીને બધું વહી નાખી દે બહાર.
નાખવા કરજો. એક બે ત્રણ કટ્ટો નાખો એટલે હેડતો થાય.
બહાર નાખી દઉં હાલ હમણાં. લેજે ઘરમાં પહેરી દેજે. આરી આ બધું નાખો, બસ.
હા હા, નહીં કાઢો.
ના ના ભાઈ, ખાલી ના કે હું ડાલું ભરાઈ દઉં.
આ બધું નાખી દે બહાર, આ બધું નાખી દે બહાર. આ બોલા બોલા બહાર નાખી દે બધા. ના પતંગ બધું યાર, આ બધું તોડી નાખો. આ નાખી દે બધું, આવું આવું નાખી દે બધું.
આ ભાઈ તારા
તાપો બોલે બધા.
ટેમ્પો બોલાય, આ બધું ઉઠાણ કરવા છે.
હા હા ભાઈ, હું બોલાવું છું ટેમ્પો.
હા હાલ બધું ટેમ્પો બોલે હાલ જ આવી જાય બધું લઈને જતો.
હા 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 હા, હું
બોલાય ભરાઈ દેજે.
હાર હાર હું ભરાઈ દઉં.
ગેંગ જેવા છે.
પણ આપણે 200 ને ભારે પડી હવે બે જણા છીએ આપણે.
આ બે બંકા છો કમ છે. બરાબર, તારું કામ થઈ ગયું આજ તો.
કેમ ઊભા પાડો ચંદુભા?
તારું ફોન થઈ ગયું,
એટલે મને હું વિશ્વાસ કોણ થઈ ગયું
ફોન કરી લે ખાલી.
એવું? ફોન લાવ, નંબર આલો, લગાવી દેજો, રિચાર્જ પટી ગયું મારા.
આવજો ફોન આલો ચંદુભા, ફોન આલો.
હાલ્યો હાલ્યો.
હા લ્યો, વાત કર લે.
લાગ્યો? લે ચંદુભા વાત કરજો.
હા ભાઈ, ઘર ખાલી થઈ ગયું.
હા ભાઈ, ટેમ્પો બોલાવીને ખાલી કરાવી દઉં છું.
હા હલો,
હલો.
ઘર ખાલી કર્યું કે?
હા ભાઈ, થઈ જશે આજે હો.
હા, કરાવી દેજો ભાઈ.
હા હા ભાઈ.
વાત થઈ ગઈ.
હાલો, તમે ઘર ખાલી કરી દીધું આપ?
હા ભાઈ. હા હા, થઈ જશે હો.
હા રેડો.
હા.
હા આવું થઈ ગયું.
થઈ ગયું ઘર ખાલી? તારે પૈસાનું કરો તાન.
હલા ગૂગલ પે હું કરી દઉં પૈસા, તમારા પાસે રોકડા નહીં પૈસા.
મારા ફોનમાં કરી દો, મારા ફોનમાં કરી દો.
ના ના, મારા ફોનમાં કરવાના પૈસા.
એટલે
તને કરશે ખબર ના પડે હાલ.
મારા ફોનમાં ચંદુભા પૈસા કરવાના, તમે રહેવા દો.
મારે કરજે.
હાલે એક જણા કરી દઉં ગમે તેમ.
પણ આ ચંદુભા લઈને જતા હશી.
આ હવાલો, આ હવાલો મિલી તો છે.
આ વાળો પેલો મોઈ લીધો છે ગૂગલ પર મારા કરવાનું હતું.
તું બે બે હાલ બે તું
ભલે આવી ગયા ભાઈ 15,000 રૂપિયા.
શું ચંદુ મારા મારા ટ્રાન્સફર કરજે બીજા.
તું જોજે પૈસા આવી જાય કે નહીં આવી જાય.
હા 15,000 આવી જાવ, બીજા હાથના પોટના મારા કરી દે ટ્રાન્સફર.
હા, કરી દઉં છું.
અને ચંદુભાઈ એક વાત કહું,
હા
હા બોલો.
આપણે એક જમીનનો પેલો મેટર હતો, પટાવશો તમે?
હવે જઈશું.
હા હા,
50% ભાગીદારી તમારી.
હા, તો વાંધો નહીં, તો અમે કમિશન મળવું છું.
કમિશન તો હલાવું છું તો આહન પહાડે.
હા, તો વાંધો નહીં, કઈ નાખશું.
આ બે બંકા ભલભલાનું કામ કરે છે ને એ કામ નહીં થાય.
આપણે પાસાની પેલી જમીન હતી.
કેટલી છે? 5-6 વીઘા છે કે કેટલી છે?
10 વીઘા છે.
10 વીઘા છે તો આનું ઘણી કિંમત મળશે અહીં તો.
ઓવા, આપણે ખાલી કરવાની છે એ ભાઈ, ગોઠતો નહીં એ પાર્ટી.
ગોઠતો નહીં? આ ગોઠિયા ખાતો કઈ નાખું છે એમ ના ગોઠ.
હાલ હું એ જમીન જઈને તમે કબજો જમાઈ દે જમીન ઉપર.
આ હમણાં હાલ સીલ માર દઉં.
હાલ કોમ કરી દે એટલે પછી ભેગા થતા
હા, સિક્કો વાગી જાય.
આપણા સાડા આઠ આઠ ભાગમાં આવી ગયા.
લે સ્કેનર મેકલ.
લેજે એટલે કઈ ના ક્યાં કરે.
આઈ ગયા, જોઈ લે.
હા, આવી જાડો.
આમ તો આવા કોમ હેઠ છેલ્લા રૂપિયા રમશું બે જણા.
હા, રૂપિયા આપા આ જમીન કબજો થઈ જાય છે.
એ અમે શેઠ આયા ભેગો જ લાગે છે.
આવો રાતનો એ તાપોળી નાખીએ શેઠને પેલા. આપા જમીન તો કબજો થઈ જાય, એટલે શેઠ આવે ને એટલે શેઠને બરાબર તાપોળીએ.
10% પેમેન્ટ લઈ લઈએ આજ તો.
હા, લઈ લઈએ.
પેલું 15 લીધું હતું.
હા, આવે શેઠ.
આબા દે પેલા.
કોણ તમે?
આ જમીન અમારે કબજો થઈ ગઈ છે.
આ જમીન તમારે કબજે થઈ?
ઓહો ઓહો.
દસ્તાવેજ થઈ ગયું બધું.
અરે તમે પેલા મને ઓળખો ખરા હો?
ઓળખે જ છે કે.
એટલે ભારે પડશે, બહુ ભારે પડશે.
એટલે તું તો હું મોટો ખરપી છું.
ના ના, ભારે પડશે પછી.
આ કેવો કેલેક્ટર આવે છે તે આપણને ભારે
આખા ગામમાં માથા પાડે અમે બે છીએ.
બે જણા છો ને? હા, તો જોઈ લેવા. હા, તમે નેકાણ કરો હોય છે. નકર પછી મજા નહીં
નેકાણ નહીં થાય.
નહીં થાય, ગરમી બરમી નહીં કરવાની.
હજુ કહું. પ્રેમથી કહું છું, નેકાણ કરજો.
અરે પ્રેમથી વાત જ નહીં કરતા કોઈ.
તને તાપોળ્યું?
તમે નહીં સમજો.
હાથ ભમાવ પર છે.
ભમાવી નાખ્યું ને.
ખોટો હાથ ખોટો હાથ સાફ કરવો પડે.
ભમાવજો ભમાવજો, ખબર પડે મને.
લે હું પકડ્યો, તું ગોઠિયા ખાતો કઈ નાખ.
અલા હા, મજા નહીં આવે બેન, મજા નહીં આવે, કહો. મજા નહીં આવે.
નેકાણ કરતું હોય છે, ભાઈ, નેકાણ કર.
હાલ તો હું જાઉં છું, પછી તમે જોજો ખાલી હું.
હા, જોઈ લેજે.
જમીનમાં પગ દીધો તો ખબર છે.
તમે જોઈ લો ખાલી હું કરું, તમે જોઈ લો ખાલી, તમે પૈસા પર હાલ નહીં ખબર પડે, તમે જોવો ખાલી.
નેકળવા કર, નેકળવા.
અરે તમે જોઈ લો ને પેલા, હાલ તમને નહીં ખબર પડે, પૈસા પર કેવું કરું છું, ખાલી તમે જોઈ લો ખાલી.